Hello friends, rypy e learning હબમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોઈએ, ધારો કે એસ બરાબર x belongs to R, x is greater than equal to zero અને two into under root x minus three plus under root x under root x minus six plus six zero. તો એસ છે એ ખાલી ગણ છે, ફક્ત એક જ ઘટક ધરાવે છે, ફક્ત બે જ ઘટક ધરાવે છે કે ફક્ત ચાર ઘટક ધરાવે છે? આ આ જે ગણ છે એ કેટલા ઘટક ધરાવે છે? એક પણ નહીં, એક, બે કે ચાર. તો આ ગણમાં કોણ કોણ આવશે એ આપણે જોઈ લે. તો એક્સ બિલોંગ્સ ટુ આર એટલે આખી વાસ્તવિક સંખ્યાનો વિચાર કરવાનો. પાછું x greater than to zero એટલે ત્યાંથી એક કન્ડિશન આવી ગઈ કે આખી આરમાંથી નેગેટિવ નીકળી ગયા, ઓનલી પોઝિટિવ જ બધા. પછી એક બીજી કન્ડિશન આપેલી, ટુ ઇન્ટુ મોડમાં root x minus three plus under root x under root x minus six plus six is equal to zero. તો આપણે આ માનાંક છૂટો પાડીએ પછી કિંમતની શરૂઆત થશે. તો આપણે પહેલાં તો એક્સની કિંમત જે છે એ greater than or equal to zero છે. હાલો, એક કન્ડિશન એ છે. બીજી કન્ડિશન આ જે છે, તો એમાં આને જરાક ધ્યાનમાં લેવાનું. આપણે આની સાદુરૂપ આપવું હોય તો પહેલાં માનાંક છૂટો પાડવો પડશે. તો માનાંક ક્યારે છૂટો પડે? તો માનાંકની ડેફિનેશન છે, તમે એ માઇનસ બીની ડેફિનેશન જુઓ તો if a is greater than b હોય, એ બી કરતાં મોટો હોય તો જવાબ માનાંકનો એ માઇનસ બી આવે. જો બે સરખા હોય તો એનો જવાબ ઝીરો આવે, અને જો બી મોટા હોય, એ કરતાં બી મોટા હોય તો જવાબ શું આવે? એ કરતાં બી મોટા, એટલે એ માઇનસ બી નેગેટિવ આવે તો વધારાનું મારે નેગેટિવ આપવું પડે, એટલે minus of a minus b અથવા બી માઇનસ એ. માનાંકની વ્યાખ્યા આવી છે. માનાંક છૂટો પાડો ત્યારે અંદરની કિંમત ઋણ હોય તો એને ધન કરવા માટે વધારાની એક માઇનસ આપવી પડે. અત્યારે આ એ માઇનસ બીની કિંમત નેગેટિવ છે, તો નેગેટિવને પોઝિટિવ કરવી હોય તો વધારાને માઇનસ આપવો પડે, એટલે માઇનસ છે. આનો જવાબ નેગેટિવ નહીં આવે, કારણ કે એ માઇનસ બીમાં બી મોટા છે એટલે જે કંઈ બાદબાકી કરશું એ નેગેટિવ આવશે, એ નેગેટિવ ને આ નેગેટિવ, એટલે ફાઇનલ જવાબ પોઝિટિવ થઈ જાય. માનાંકનો મતલબ જ એવો થાય, નેગેટિવ વેલ્યુને પોઝિટિવ કરવાનો. એટલે આ નેગેટિવ નથી, એ જવાબ આવીને પોઝિટિવ થઈ જશે. તો આપણી પાસે અત્યારે આને માટે કન્ડિશન શું થાય કે રૂટ એક્સની કિંમત ત્રણથી મોટી હોય તો શું અને ત્રણથી નાની હોય તો શું, અને ઇક્વલ ટુ એટલે ઇક્વલ ટુ થ્રી હોય તો બી શું. તો પહેલો વિકલ્પ, જો root x is greater than or equal to three હોય, આ ગ્રેટર ધેન ઇક્વલ બે ભેગો એક વિકલ્પમાં સાદુરૂપ થઈ જાય, નેગેટિવ વાળું અલગથી જ લખવું પડે. તો આ બે રીતે હોય તો શું થઈ જશે?
માનાંકમાં રૂટ એક્સ માઇનસ થ્રી, એનો જવાબ રૂટ એક્સ માઇનસ થ્રી થશે. રૂટ એક્સ ત્રણથી મોટા છે એટલે આનો જવાબ પોઝિટિવ આવે, તો આ જે રકમ હોય એ શું બની જાય? ટુ, આ રકમને માનાંક હોય ત્યાં રૂટ એક્સ માઇનસ થ્રી, પછી બાકી તો બધું જેમ છે એમ જ, એને કોઈને માનાંક છે ને એટલે root x minus six plus six is equal to zero. હવે આનું સાદુરૂપ આપી દઈએ તો આમાં શું થશે? ટુ અંદર આપી દો એટલે two root x, two into three એટલે six, plus root x root x એટલે x, root x into six એટલે six root x plus six is equal to zero. તો આમાં માઇનસ સિક્સ અને પ્લસ સિક્સ જાય, હવે વધ્યું એટલું જુઓ તો આમાં પ્લસ એક્સ, બીજે ક્યાંય એક્સ નથી, અને આ two root x minus six root x, two root x plus six root x minus, તો ટુ માઇનસ સિક્સ એટલે minus four times root x is equal to zero. અને હવે આ એક્સ છે ને આ રૂટ એક્સ છે, તો બેમાંથી કોમન નીકળે, કેટલા નીકળે? તો રૂટ એક્સ, એક્સની આખી ઘાત છે ને અડધી ઘાત છે, તો અડધી ઘાત કોમન નીકળે તો અંદર શું વધે? Root x minus four is equal to zero. તો બેનો ગુણાકાર ઝીરો હોય એનો મતલબ થાય કે રૂટ એક્સ બરાબર ઝીરો અથવા રૂટ એક્સ માઇનસ ફોર બરાબર ઝીરો. પણ રૂટ એક્સની કિંમત ઝીરો શક્ય નથી, કારણ કે કીધું રૂટ એક્સ છે એ greater than equal to three છે, ત્રણ કે ત્રણ કરતાં મોટી કિંમત છે, એટલે આ તો શક્ય નથી. અહીંયાથી જોવા જાઓ તો તમને એમ થાય કે એક્સની કિંમત ઝીરો તો લેવાની છે, ઝીરો કે ઝીરો કરતાં મોટી, પણ આપણે બીજી કન્ડિશન હજી શું કીધું, ઝીરોથી મોટી તો લેવાની પણ ત્રણથી મોટી હોવી જોઈએ, ત્રણ કે ત્રણ કરતાં મોટી, એ ત્રણથી મોટી નથી, એટલે આ શક્ય નથી. તો રૂટ એક્સ માઇનસ ફોર, તો રૂટ એક્સ બરાબર ચાર, તો એક્સ બરાબર સોળ. તો આ કિંમત આવી અત્યારે સોળ હોય આ શરતનું પાલન કરશે, રૂટ એક્સની કિંમત ત્રણ કે ત્રણ કરતાં મોટી હોય તો. અને હવે જો રૂટ થ્રી કરતાં નાની લઈએ, બીજો વિકલ્પ, જો રૂટ એક્સની કિંમત ત્રણથી નાની, એટલે આખો આર આવી ગયો, બધા માટે વિચારી લીધું, રૂટ એક્સની કિંમત ત્રણ કે ત્રણ કરતાં મોટી અને રૂટ એક્સની કિંમત ત્રણથી નાની, એટલે આખા આર માટે વિચાર આવી ગયો, બધું જ વિકલ્પો આવી ગયા બેમાં. એટલે રૂટ એક્સની કિંમત ત્રણથી નાની હોય તો હમણાં આપણે માનાંકની ડેફિનેશન જોઈ તો રૂટ એક્સ માઇનસ થ્રી એનો માનાંકનો જવાબ કેટલો આવશે? માઇનસ બાર આવશે, એટલે minus root x minus three.
એટલે જ્યાં રૂટ એક્સ માઇનસ થ્રી દેખાય ત્યાં minus of root x minus three લખવાનું. તો અહીંયા આપણી પાસે છે, તો આ રકમ હવે શું થઈ જશે? Two into root x minus three, પણ માઇનસ, એટલે એ માઇનસ આગળ લખી નાખીએ, રૂટ એક્સ માઇનસ થ્રી, અને બાકીનું બધું સેમ જેમ છે તેમ. Root x root x minus six plus six is equal to zero, minus root minus two અંદર આપી દો, એટલે minus two into root x, minus ટુનું minus three એટલે પ્લસ સિક્સ, રૂટ એક્સ અંદર આપો એટલે x minus six root x plus six is equal to zero. આમાં કોઈ કેન્સલ નથી થતું, તો કંઈ નહીં, આ એક્સ વાળું એક પદ છે. પછી રૂટ એક્સ વાળું minus two root x minus six root x એટલે minus eight root x plus six plus six plus twelve is equal to zero. X minus eight root x plus twelve is equal to zero. તો આ કોઈક વેરિયેબલમાં દ્વિઘાત સમીકરણ મને દેખાય છે, તમને દેખાય છે? વિચારો તો કોઈકમાં દ્વિઘાત છે. તમારા મનમાં એમ થાય કે આમાં બે ઘાત દેખાતી નથી, તો સર કેવી રીતે કહે છે કે આ દ્વિઘાત છે? તો એ રૂટ એક્સ એનો સ્ક્વેર, આને લખાય રૂટ એક્સનો સ્ક્વેર, રૂટ એક્સનો સ્ક્વેર ના રૂટ એક્સ, એટલે થઈ ગયું રૂટ એક્સમાં દ્વિઘાત સમીકરણ. એટલે રૂટ એક્સનો square minus eight root x plus twelve એવું લખવું હોય તો એને આમ બી લખી નાખીએ, રૂટ એક્સનો square minus eight root x plus twelve is equal to zero. હવે ગુણાકાર બાર અને સરવાળો માઇનસ આઠ એવા ભાગલા પાડો. ગુણાકાર બાર, સરવાળો માઇનસ આઠ, બાર એકા બાર, ત્રણ ચોક બાર, છ ગુણ્યા બે બાર, તો છ ગુણ્યા બે, છ ને બે આઠ, એ સેટ થશે. તો માઇનસ સિક્સ ને માઇનસ ટુ એટલે ગુણાકાર પ્લસ ટ્વેલ્વ થઈ જાય અને સરવાળો માઇનસ એટ થઈ જાય. તો રૂટ એક્સ માઇનસ સિક્સ અને root x minus two is equal to zero. તો આની મદદથી શું થઈ જાય? Root x minus six is equal to zero અથવા root x minus two is equal to zero. Therefore root x is equal to six અને root x is equal to two. પણ અહીંયા જુઓ, રૂટ એક્સની કિંમત શું કીધી છે? ત્રણથી નાની લઈને આગળ વધ્યા છીએ, એટલે ત્રણથી મોટી કિંમત હોય એ કંઈ માન્ય જ ન ગણાય. ત્રણથી મોટા માટે તો આ શક્ય જ નથી, તો તો અહીંયા પ્લસ થઈને ગણતરી થતી હોય. એટલે એક્સની કિંમત રૂટ એક્સની ત્રણથી નાની છે અને અહીંયા છ કીધા, એ તો મોટી થઈ ગઈ, એટલે આ શક્ય તો અહીંયા ખાલી રૂટ એક્સ બરાબર બે હોય તો એક્સ બરાબર કેટલા થાય? ચાર. એટલે એક આ આવી ગયું. તો એક્સની કિંમત ચાર હોય ને અહીંયા આવ્યું એક્સની કિંમત સોળ હોય તો બે જ જવાબ આવ્યા આમાં. આ કઈ એક્સની બે કિંમતો પાલન કરે છે? એક તો સોળ અને એક ચાર, બાકી કોઈ નહીં. બધી જ આખો આર વીખી નાખ્યો. Root x greater equal to three એટલે ત્રણથી મોટી બધી લઈ લીધી. Root x less than three એટલે ત્રણથી નાની બધા માટે ચેક કરી લીધું. તો બધામાં આ બે જ કિંમતો એવી મળી કે જે આ સમીકરણ હોય એનું પાલન કરતી હોય. એટલે કેટલા ઘટકો આવે? બે જ ઘટકો. એસ જે છે એ ફક્ત બે જ ઘટકો ધરાવે છે. માનાંકનો ખ્યાલ જે છે એ આ ખાસ ધ્યાન રાખવાનો કે એ માઇનસ બી જો એ ધન આવતો હોય તો જવાબ ધનનો ધન રાખવાનો, એ માઇનસ બી ઋણ આવતા હોય તો વધારાની એક માઇનસ મૂકી દેવાની. એ માઇનસ બીના માનાંકની ડેફિનેશન છે. અહીંયા ડેફિનેશન ફરી વાર તમને લખી દઈએ. એ માઇનસ બી હોય તો એની ડેફિનેશનમાં એ માઇનસ બી ક્યારે? જો એની કિંમત મોટી હોય તો. જો એ ઇક્વલ ટુ બી હોય તો એનો જવાબ જીરો આવે અને જો એની કિંમત કરતાં બી મોટા હોય તો આનો જવાબ માઇનસમાં આવે. એ માઇનસવાળો ભાગ આ અને ઉપરના બે એક વિકલ્પમાં ભેગા કરી દીધા. ઇક્વલ ટુ હોય તો જીરો થઈ જાય તો જીરો બરાબર, અને ગ્રેટર ધેન હોય તો ધન આવે, એટલે બે વિકલ્પો ભેગા કરી દીધા. નેક્સ્ટ, જો એ બરાબર X Y such that x square plus y square is equal to twenty five and x y such that x square plus nine y square is equal to one forty four, તો એ ઇન્ટરસેક્શન બીમાં ખાલી જગ્યા બિંદુ હશે. તો આપણે વલય ભણ્યા એમાં આવી ગયું હોય કે x square plus y square બરાબર પચીસ, આ તો વર્તુળનું સમીકરણ છે, અને x square plus nine y square is equal to one forty four એ તો ઉપવલયનું છે. તો કેવી રીતે? તો એ તમને બતાવી દઉં કે એ ગણમાં કોણ છે? X square plus y square is equal to twenty five. તો એને પ્રમાણિત રૂપમાં આપણે ચેક કરીએ તો આ હકીકતમાં આવું છે, એક્સ માઇનસ જીરોનો સ્ક્વેર વાય માઇનસ જીરોનો square is equal to five square. તો આ તો શું બતાવે છે? જીરો જીરો કેન્દ્ર અને પાંચ ત્રિજ્યાવાળું વર્તુળ. જીરો જીરો કેન્દ્ર અને પાંચ ત્રિજ્યાવાળું વર્તુળ બતાવે છે. હવે તો આને જોઈ લે કે આ શું બતાવે છે? X square plus nine y square is equal to one forty four. તો ઉપવલયનું પ્રમાણિત સમીકરણ તો x square upon a square plus y square upon b square is equal to one. તો સામે વન હોવું જોઈએ, તો વન ફોર્ટી ફોર છે, તો વન ફોર્ટી ફોર વડે ડિવાઈડ કરીએ આપણે, તો x square upon one forty four, nine y square upon one forty four, is equal to one forty four upon one forty four એટલે વન. તો આ થઈ ગયું x square upon one forty four એટલે ટ્વેલ્વનો સ્ક્વેર, આ નાઇન વાય સ્ક્વેર એટલે અહીંયા sixteen into nine one forty four થાય. તો એ કોનો વર્ગ છે? ચારનો. Y square upon four square બરાબર વન. તો આના આના ઉપરથી શું થઈ ગયું? એક્સના છેદમાં બારનો વર્ગ એટલે એનું જે એક્સ અક્ષ પરના બિંદુ હોય એ ટ્વેલ્વ ને માઇનસ ટ્વેલ્વ, વાય અક્ષ ઉપર ફોરનો સ્ક્વેર એટલે પ્લસ ફોર ને માઇનસ ફોર, ઉપવલય પરના બિંદુઓને અને આ વન એ તો વન ઓલવેઝ એના પ્રમાણિત રૂપમાં વન હોવો જોઈએ તો જ આ plus or minus twelve comma zero અને zero comma plus or minus four એના બિંદુઓ થયા. આના ઉપરથી શું થાય કે એના બિંદુઓ આવી ગયા plus or minus twelve comma zero અને zero comma plus or minus four. આ ઉપવલય છે અને આ આપણું જે છે એ વર્તુળ જીરો જીરો કેન્દ્ર અને પાંચ ત્રિજ્યાવાળું, અને આ આ જેના અંત્ય બિંદુ હોય ઉપવલયના એવું ઉપવલય છે. તો આપણે એની ફિગર જોઈ લઈએ. આ પાંચ ત્રિજ્યાવાળું વર્તુળ છે એટલે એને વર્તુળને થોડીક આમ, અને આ ઉપવલય છે જીરો કોમા ફોર એટલે અહીંયા હું આ ડિસાઈડ કરી લઉં. આ વાય એક્સ અક્ષ પરના બિંદુઓ જે છે એ આપણી રીતે, તો એ જે ઉપવલય છે એ આવું હોય છે. અહીંયા ટ્વેલ્વ કોમા જીરો અને અહીંયા માઇનસ ટ્વેલ્વ કોમા જીરો. પણ આપણે શું જોઈએ છે? બેયનો છેદ, એટલે બેયમાં બિંદુ આવતા હોય. તો આ એ ગણમાં કોણ છે? આ બધા રેડ કલરનું જે વર્તુળ દોર્યું એના બિંદુઓનો ગણ. આ જે છે બીમાં છે એ કોણ છે? આ ગુલાબી જે દુધિયા કલરથી દોરેલું છે એના બિંદુઓ. તો બે ભેગા થાય એવા કેટલા બિંદુઓ છે? તો એક તો અહીંયા ભેગું થાય છે એટલે આ છેદ બિંદુમાં આવશે, બીજું અહીંયા આવશે, ત્રીજું અહીંયા આવશે અને ચોથું અહીંયા આવશે. તો બેયના છેદમાં કેટલા બિંદુ આવશે? ચાર બિંદુઓ. એટલે આ જવાબ આવશે. બેયના છેદમાં ખાલી જગ્યા બિંદુ હોય છે એ આ ચાર બિંદુઓ. આ વર્તુળ છે એ આ છે અને આ જે ઉપવલય છે એ આ જે લાઈન છે. અને બેયનો છેદ કરીએ એટલે કેટલા બિંદુ આવશે? ચાર. તો આપણે ગણને લગતા ઘણા એમસીક્યુ જોયા, થિયરી બધી જોઈ, આને રિલેટેડ બીજા એક્ઝામ્પલ હોય પ્રિપેર કરજો, આના એક્ઝામ્પલ ફરીવાર જાતે ગણવાની કોશિશ કરજો, બીજી મેથડથી આવડે તો પણ ચાલે, પણ આન્સર બરાબર આવે સમજી વિચારીને ગણજો, વધારાની પ્રેક્ટિસ કરજો. Thank you very much. હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે નેક્સ્ટ ચેપ્ટર તરફ આગળ વધીશું. Again thank you.